તો દર્શક મિત્રો, આજે આપણે જાણવાના છે એવી એક ગુફા વિશે, જે જુનાગઢ નીકળતી આ ગુફા છે. તો આપણે જાણવાના છે આ ગુફાનો ઇતિહાસ તેમજ તેની જાણકારી મેળવવાના છે. તો મિત્રો, આ ગુફા ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મથાવડા, ભારપરા અને અલંગ આ ત્રણ ગામની એક્ઝેક્ટ વસોવસ આવેલી આ ગુફા છે. આ ગુફાને રામ ગુફા નામથી ઓળખાય છે. તેમજ અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર, હનુમાન દાદાનું મંદિર, રામજી મંદિર અને ગુફાની અંદર મહાદેવનું મંદિર આવેલું છે. તો સૌ પ્રથમ પહેલા તો આપણે દર્શન કરીને અહીંયા રહેતા બાપુ પાસેથી જાણશું આ જગ્યાનો ઇતિહાસ.
હવે એમાં તો અ, એવું છે કે રામ ભગવાન વનમાં નીકળ્યા એ વખતે અહીં આવેલા ને કાંઈક વસવાટ કરેલો ને પછી એની મહાદેવની સ્થાપના જેમ સેતુબંધમાં કેમ કરી એ રીતે અહીંયા સારું લાગ્યું બધું છે. સ્થાપના કરી. નદી હતી, નદીના કાંઠે આ બાજુ દરિયો, આ બાજુ નદી, સ્થળ સારું લાગ્યું એને.
મિત્રો, આનો પૂરો વ્લોગ આપણી આ યુટ્યુબ ચેનલમાં અપલોડ થઈ ગયો છે, તો જાઓ જોઈ આવો બધા.